હેલો દોસ્તો, Mahesh Computer Technology યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું પીટીસીની પ્રવેશ જાહેરાત આવી ચૂકી છે. હવે એની અંદર આપણે વાત કરીશું કે તેની લાયકાત શું છે, તમારે ફોર્મ એડમિશન લેવું હોય તમારી વય મર્યાદા શું છે, પરીક્ષા ક્યાર સુધી, તમારી અંદર વેકેન્સી એટલે કે તમારા જે જે તે કેટેગરી છે એને લગતી કેટલી સીટો હોઈ શકે છે, તમારી કોલેજની યાદી ક્યાંથી મળે છે, આ બધી જ વસ્તુની વિગતવાર આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. ઓકે મિત્રો, તો જોડાયેલા રહેજો આપણી પર સાથે અને જો ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અન્ય મિત્રોને શેર પણ કરજો, જેથી અન્ય મિત્રોને પણ લાભ મળી શકે એડમિશનનો. ઓકે, આ શૈક્ષણિક વર્ષ આપણે પચીસ છવ્વીસની છે એની વાત કરવા જઈએ તો એની અંદર આપણે જેને પીટીસી કહીએ છીએ, બરાબર, પ્રાથમિક શિક્ષણ ડિપ્લોમા, અત્યારે આપણે એને ડીએલએડ તરીકે પણ ઓળખીએ છીએ, બરાબર, ડીએલએડ તરીકે પણ ઓળખીએ છીએ. હવે અમને અહીંયા એક જાહેરાત થઈ હતી પહેલાં બે હજાર પચીસની અંદર પાંચમા મહિનાની અંદર, પણ ત્યારે એમાં પ્રોબ્લેમ થયો હતો હાઈકોર્ટનો, બરાબર, અને એનો પછી ફરી રી થયું અને પછી ફરી સંસ્થાઓ જે વેલિડ સંસ્થાઓ છે એની યાદી આવી ગઈ, બરાબર. અને જે એનસીટી માન્ય છે એ વેબસાઇટ પર યોગ્ય હોય એવી બધી પીટીસી કોલેજોની યાદી આવી ચૂકી છે અને એ યાદી તમને ક્યાં મળશે તો અહીંયા વેબસાઇટ આપી દીધી છે, H T T P S D P dot Gujarat dot gov in પર મળી જશે, બરાબર. હવે જે તમારે એડમિશન લેવું છે એ એડમિશન તમે જે પણ પીટીસી કોલેજમાં લેવા માંગો છો ત્યાં તમને મળી જશે. પણ ત્યાં કેવું છે કે તમે જો તમારું માધ્યમ છે બારમા ધોરણનું માધ્યમ, બરાબર, એ બારમા ધોરણનું માધ્યમ ગુજરાતી હોય, હિન્દી હોય કે અંગ્રેજી હોય તો એ જ માધ્યમમાં તમને એડમિશન મળી શકે અને એ જ કોલેજની અંદર એ માધ્યમ ત્યાં ચાલતું હોવું જોઈએ, બરાબર, તો તમને એ પીટીસીના બે વર્ષની અંદર એડમિશન મળી શકે છે. હવે આ પ્રવેશ મેળવતા જે પણ ઈચ્છુક ઉમેદવારો છે એમણે ક્યાં ઓનલાઈન કોઈ જગ્યાએ અરજી નથી કરવાની, તમારે જવાનું ક્યાં છે તો કોલેજ પર જતું રહેવાનું છે. કોલેજ પર તમારે જે સંસ્થા હોય એનો કોન્ટેક્ટ કરીને ત્યાં પચીસ રૂપિયા રોકડા ચૂકવીને ફોર્મ મેળવી લેવાનું રહે છે, બરાબર. અહીંયા પચીસ લખી દીધા છે એટલે પચીસ હોઈ બી શકે છે, કદાચ વધારે બી હોઈ શકે, ગમે તે, પણ હવે અહીંયા પચીસ લખી દીધા એટલે પચીસ આપણે ત્યાં મેળવી લેવાનું રહેશે. હવે એનો સમય કેટલો છે તો એનો સમય જે તમારો ફોર્મ મેળવવાનો સમય છે એ દેખવા જઈએ તો નવ નવથી ચાલુ થઈ જાય છે અને ઓગણીસ નવ સુધી, બરાબર, એટલે કે અગિયાર દિવસ સુધી રહેશે, આમ દસ દસ અગિયાર દિવસ. અને સવારનો આપણો સમય છે અગિયારથી સાંજના પાંચ વાગ્યા સુધી. એ સંસ્થાની અંદર તમે ઓનલાઈન ફોર્મ, અરે સોરી હાર્ડ કોપીમાં ફોર્મ મેળવી શકો છો અને એની અંદર જે તે વસ્તુ છે તમે એ કરી શકો છો. હવે તમારે ઓગણીસ નવને સાંજે છ વાગ્યા સુધીમાં એને ફોર્મને રિટર્ન કરી શકાશે, એટલે તમે લીધું ને તે દિવસે ને તે દિવસે આપી દો તો એ વાંધો ના આવે, પણ લેટમાં લેટ તમારે ઓગણીસ થાય. હા, તમને એવું જ હશે કે આની તારીખ લંબાશે, હા, નો ડાઉટ લંબાઈ શકે ખરી, પણ એને ભરોસે રહેતા નહીં ફોર્મ ભરવાની, બરાબર. આપણે બને એટલું ઝડપી પ્રક્રિયાથી એ કરી દેવાનું રહેશે. અને એની સંસ્થાઓને જે પ્રવેશ સંબંધી અન્ય જે સૂચનાઓ છે વેબસાઇટ પર ઉપલબ્ધ છે, આપી દેવામાં આવી છે એમ કહી દીધું છે, બરાબર.
હવે જે હાલ જે dpegujrat તમે ખોલો છો તો તમને કઈ વસ્તુ જોવા મળશે તમને કહી દઉં. જે ભરતી પ્રક્રિયાવાળું છે ને, છથી આઠ છે, એકથી પાંચ છે, વિદ્યા સહાયકવાળું એ દેખવા મળશે. પ્રવેશ માટે જરૂરી લાયકાત છે એમાં દેખવા જઈએ તો ઉચ્ચતર માધ્યમિક પરીક્ષા તમે આપેલી હોવી જોઈએ, એટલે કે ધોરણ બાર. એમાં પણ તમે વિજ્ઞાન પ્રવાહ હોય, સામાન્ય હોય એટલે વ્યવસાયલક્ષી હોઈ શકે, કોમર્સ બી હોઈ શકે, કાં તો ઉત્તર બુનિયાદી તમે પાસ કરેલું હોય, બરાબર, પણ એ પાસ કરેલું હોવું જોઈએ. એટલે આપણે ખાલી લાયકાત કેટલી થઈ તો મિત્રો બાર પાસ. કેટલી? બાર પાસ. હવે પાછા એમ કહેશો કે બાર પાસ એટલે પા અંદર ચાલીસ ટકાવાળાને પણ એડમિશન મળે એવું તમને કદાચ ઈચ્છા થઈ જાય, પણ એવું અહીંયા નથી. અહીંયા વાત કરી દીધી છે કે લઘુત્તમ લાયકાત કેટલી હોવી જોઈએ, તો લઘુત્તમ લાયકાત છે એ તમારે ધોરણ બારમાની અંદર દેખવા જઈએ તો ઓછામાં ઓછા પચાસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ, બરાબર. કયા જે તે ધોરણની અંદર પચાસ ટકા ગુણ મેળવેલા હોવા જોઈએ. અને એમાં જે કેટેગરીની અંદર આવતા હોય ઉમેદવારો, અનામત કેટેગરીની અંદર આવતા હોય, દાખલા તરીકે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, પછાત વર્ગ તેમજ આર્થિક રીતે નબળા વર્ગ હોય, બરાબર. આ જે ઉમેદવારો છે એમને પિસ્તાલીસ ટકા હોય તો પણ એડમિશન મળી શકે છે, પિસ્તાલીસ ટકા પણ પીટીસી કરી શકે છે એવું સાબિત થઈ ગયું. આપણે હવે વાત કરીએ પ્રવેશનું માધ્યમ, તો આપણે ધોરણ દસની પરીક્ષા જે પાસ કરી લેવી એ માધ્યમ હોય એ જ રહેશે એવું આપણે હમણાં આગળ વાત કરી દીધી. મોટો પ્રશ્નાર્થ ચિહ્ન વય મર્યાદામાં આવે છે. ઉમેદવારો જે છે ઓગણીસ નવને પચીસના રોજ ચોવીસ વર્ષથી વધુ ના હોવા જોઈએ, બરાબર. એટલે કોઈને એવું થઈ ગયું હોય કે આપણે અહીંયા મેં ટેટ ટાટને બધું કરી દઈને ફરી પાછું હું અહીંયા પીટીસીમાં અહીં આવી જઈશ, બરાબર. એટલે માસ્ટર ડિગ્રી કમ્પ્લીટ કરી દીધી, કોઈકને એવું થાય કે હવે મારે પીટીસી કરવું છે, બરાબર, તો નો ડાઉટ કરી શકે છે. ચોવીસ વર્ષ કદાચ વટી પણ ગયો હોય આવું બની શકે. અહીંયા લઘુત્તમ લાયકાત કેટલી? વયમર્યાદા ચોવીસ વર્ષ કરી છે, એટલો હોવું જોઈએ. પણ અહીંયા વાત કરી છે કે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને સામાજિક રીતને શૈક્ષણિક રીતે પછાત વર્ગ એટલે જે ઓબીસી બક્ષી પંચની અંદર આવે છે, તેમજ આર્થિક રીતે નબળા ઉમેદવારો છે, આ ઉમેદવારોને પાંચ વર્ષની છૂટછાટ આપવાની રહેશે. એટલે કે અને તેત્રીસ વર્ષની ઉંમર સુધી વિધવા બહેનોને પ્રવેશપાત્ર રહેશે, બરાબર. એટલે આપણે અંદર દેખી લઈએ, પેલા ચોવીસની અંદર બીજા પાંચ ઉમેરી દઈએ એટલે આપણે ઓગણત્રીસ સુધી પહોંચી શકીએ. ઓગણત્રીસ વર્ષ સુધી તમે એડમિશન લઈ શકો છો પીટીસીની અંદર. હવે તમને કેટલી કેટલી દાખલા તરીકે સો બેઠકો છે તો સો બેઠકોની અંદરથી તમને બેઠકો છે એમાં અનુસૂચિત જાતિ માટે સાત ટકા રાખવામાં આવશે, અનુસૂચિત જનજાતિ માટે પંદર ટકા રાખવામાં આવશે, સામાજિક અને શૈક્ષણિક પછાત વર્ગ માટે અહીંયા એ કરી દીધેલી છે અને દિવ્યાંગ ઉમેદવારો માટે પાંચ ટકા અને આર્થિક રીતે નબળા ઉમેદવારો માટે દસ ટકા રાખવામાં આવેલી છે. તો અહીંયા આપણે જે આર્થિક રીતે પછાતવાળા ઉમેદવારો છે એમના માટે સત્યાવીસ ટકા અલગથી રહેશે. એટલે જે આપણો રિઝર્વેશન ક્રાઇટેરિયા છે અહીંયા જાળવી રાખવાનો રહેશે, બરાબર. ઓકે મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને હા, કંઈ પણ આ પીટીસીને લગતો ક્વેશ્ચન હોય, એડમિશનને લગતો, તો કોન્ટેક્ટ અવશ્ય કરજો, એ કોમેન્ટમાં જણાવજો, એટલે આપણે એનો જવાબ આપવાનો પ્રયત્ન સો ટકા કરીશું. જય હિન્દ.